પૂજા બેટા, ક્યાં છે તું? પૂજા, લે અહીંયા બેઠી છે મારી દીકરી. અરે વાહ, મારી દીકરી શેનું ચિત્ર બનાવે છે?
હું મારી મમ્મીનું ચિત્ર બનાવી રહી છું.
બેટા, આમ આખો દિવસ તું મમ્મી મમ્મી નહીં કર્યા કર, મમ્મીને બહુ યાદ નહીં કરવાની બેટા.
પપ્પા, મારે મારી મમ્મીને જોવી છે. મેં એને ક્યારેય નથી જોઈ. એને કયો ક્યારે ઘરે આવશે?
બેટા, તારી મમ્મી બહુ દૂર ચાલી ગઈ છે, એ ત્યાંથી પાછી નથી આવી શકે એમ.
પપ્પા, તો પછી મને મમ્મીનું સરનામું આપો તો ત્યાં જઈને હું મળતા આવું.
બેટા, તું આવું ન બોલ, આપણાથી ત્યાં ન જવાય, અને તું પણ ત્યાં જતી રહીશ તો મારા જીવતરનો કોઈ આધાર નથી, તો હું કોના આધારે જીવીશ?
પપ્પા, આપ આપણને મૂકીને કેમ મમ્મી ભગવાનના ઘરે જતી રહી?
બેટા, આખો દિવસ મમ્મી મમ્મી નહીં કર્યા કરવાનું, થોડુંક ભણવામાં ધ્યાન આપવાનું, નહીં તો તું પરીક્ષામાં નાપાસ થઈ. હવે તારે સ્કૂલે જવાનું છે ને, તો તું જા, સ્કૂલના કપડાં પહેરી લે અને હું તને માથું વળાવી દઉં, પછી તને સ્કૂલે મૂકી જાઉં. હા, જા લા જા. હવે હું મારી દીકરીને કેવી રીતે સમજાવું કે તારી મમ્મી મરી ગઈ છે, એવા કોઈ દિવસ પાછી આવે એમ નથી.
અશોકભાઈ, ચા આપજો.
હા, આપું.
મારી દીકરી મને રોજ કહે છે કે એણે એની મમ્મીને કોઈ દિવસ જોઈ નથી, પણ આ ફોટો યુટ્યુબ ફેમસ રાધીબેનનો છે, એ માંગીને હું ઘરે લઈ જાઉં, મારી દીકરીને બતાવીશ ને કહીશ કે આ ફોટો જો તારી મમ્મીનો છે. કમસે કમ એની મમ્મીનો ફોટો જોયાનો એને આનંદ તો થશે. અશોકભાઈ, જો તમને વાંધો ન હોય તો આ ફોટો અહીંયા લગાડ્યો છે, હું મારા ઘરે લઈ જાઉં?
હા. હા ભાઈ, લઈ જાઓ ને, એમાં મને શું વાંધો છે ફોટો? પણ તમારે કરવો છે શું આ ફોટાને?
અશોકભાઈ, મારે જોતો છે, જો તમે આપતા હો તો લઈ જાઓ.
કાંઈ વાંધો નહીં, લઈ જાઓ ભાઈ.
શું કરે છે મારી દીકરી? હોમવર્ક કરે છે બેટા?
હા પપ્પા, મને ટીચરે આજે બહુ હોમવર્ક આપ્યું છે.
બેટા, તું મને રોજ પૂછા કરતી હતી કે મારી મમ્મી કેવી છે, મેં મમ્મીને જોઈ નથી, એનો ફોટો હોય તો બતાવો, એવું કહેતી હતી ને તું?
હા પપ્પા.
અચ્છા, તો તારે તારી મમ્મીનો ફોટો જોવો છે?
હા પપ્પા, લાવો.
આજે હું તારી મમ્મીનો ફોટો લાવ્યો છું, જો કેવી છે મમ્મી?
હા પપ્પા, મમ્મી તો કેટલી સરસ લાગે છે. મમ્મીએ સાડી પણ સરસ પહેરી છે.
હા બેટા.
હા પપ્પા, આ ફોટો હું હવે હું તમને નહીં આપું, હું મારા બેગમાં જ રાખીશ.
કાંઈ વાંધો નહીં બેટા, તું તારી બેગમાં રાખજે, પણ સાંભળ, આખો દિવસ ફોટો જોયા નહીં કરતી હો, લેસનમાં પણ અને ભણવામાં ધ્યાન આપજે. હા બેટા?
હા પપ્પા, હું ભણવામાં ધ્યાન રાખીશ.
સારું ત્યારે દીકરા, પણ ફોટો અત્યારે એક બાજુ મૂકી દો અને પાછું હોમવર્ક કરવા માંડો.
પપ્પા, મને થોડીક વાર ફોટો જોવા દો ને, પછી હું હોમવર્ક કરી લઈશ.
સારું બેટા, તું આ ફોટો છે ને એ એકદમ ધરાઈને જોઈ લે, હા, પછી હોમવર્ક કરવા લાગી જાય. હા દીકરા? મને માફ કરજે બેટા, હું તારે એકલું ખોટું બોલ્યો છું કે આ તારી મમ્મીનો ફોટો છે, પણ હું શું કરું, તારું મન રાજી રાખવા માટે હું આ ખોટું બોલ્યો છું.
મમ્મી, તું કેટલી મસ્ત છે, તું જરાય સારી નથી. મમ્મી, તું મને એકલી મૂકીને કેમ જતી રહી? મમ્મી, તું પાછી કેમ નથી આવતી? મને તારા વગર જરાય નથી ગમતું. મમ્મી, તું અહીંયા અહીંયા હોત ને તો હું રોજ તારી બાજુમાં સૂઈ જાત. મમ્મી, તું અહીંયા હોત ને તો હું રોજ તારી પાસે વાર્તા સાંભળત. તું પણ મને વાર્તા કહેતી જ નથી. તને ખબર છે, મને માથું પણ ઓરાવી આપે છે. પપ્પાને સરખું માથું ઓળાવતા આવડતું જ નથી, માથામાં ઊભી ચોટલી રાખે છે. મને છોકરાઓ સ્કૂલમાં ખીજવે છે.
જયા, હું આપણી દીકરીને કેવી રીતે સમજાવું? એના ભોળા મનની પીડાને હું કેવી રીતે શાંત કરું? જયા, તું મને મોટી મૂંઝવણમાં મૂકીને ચાલી ગઈ છે. મને કાંઈ સૂઝતું નથી કે હવે હું શું કરું.
એટલે તમારે કોની જેવું કામ કરાવવું છે? Ps Video. હા હા, એનું કામ અહીં સરસ છે. સાથે સાથે આ જીલધારા, હિંમત જીકાદરા, આ બધી ચેનલમાં હું કામ કરું છું. બરાબર. ના ના, પહેલા તમારે મને સ્ટોરી સંભળાવવી પડશે અને પછી જો એમાં કેરેક્ટર સારું હશે ને તો હું કરીશ. હા હા, બરાબર.
મમ્મી. અરે મમ્મી, તું પાછી આવી ગઈ? મમ્મી, તું કેમ જતી રહી હતી? શું કામ જતી રહી હતી?
અરે બેટા, હું તારી મમ્મી નથી, તારી કંઈક ભૂલ થતી લાગે છે.
તું જ મારી મમ્મી છે, ખોટું બોલ ના. હું જો તને ફોટો બતાડું. જો,
અરે, આ તો મારો ફોટો છે.
આ તો તું જ મારી મમ્મી છે. મને પપ્પા કહેતા હતા આ તારી મમ્મી છે.
બેટા, તારા મમ્મીનો ચહેરો મારી જેવો છે. એ બધી વાત છોડ, ચલ અત્યારે તું મારા ઘરે ચલ, આપણે ત્યાં શાંતિથી બેસીને વાત કરશું અને પછી હું તને તારા ઘરે મૂકી જઈશ. હા, તારી બેગ લઈ લે, ચલ.
બેસ બેટા.
અરે મમ્મી, તમે એટલા મોટા ઘરમાં એકલા રહો છો?
ના બેટા, આ ઘરમાં હું, મારા હસબન્ડ અને મારો એક દીકરો જે અત્યારે હોસ્ટેલમાં છે, બહાર ભણે છે, ત્રણ જણા રહીએ છીએ.
મમ્મી, તું મને બહુ ગમે છે. હવે મને કઈ મૂકીને નહીં જઈશ ને?
અરે ના મારી દીકરી, તને મૂકીને હું ક્યાંય નહીં જાઉં. બસ
રાધા, આ છોકરી કોણ છે અને તને મમ્મી કેમ કહે છે?
એ મારી મમ્મી છે તો એને મમ્મી જ કહું ને.
બેટા, તું થોડી વાર બેસ, હું હમણાં આવું.
સારું મમ્મી.
રાધા, આ છોકરી તને એક ધારી મમ્મી મમ્મી કહે છે, આ છે કોણ આ છોકરી?
આ છોકરી કોણ છે તો મને પણ નથી ખબર. અરે હું હમણાં ફોનમાં વાત કરતી હતી રસ્તા ઉપર અને આ છોકરી મમ્મી કહીને મને વળગી પડી.
રાધા, આ છોકરીને તું અહીંયા ઘરે લઈને આવી તો તું વિચાર તો કર, આ છોકરીના ઘરવાળા એને ગોતતા હશે, એ કેટલા ટેન્શનમાં હશે, અને એ લોકોએ ક્યાંક પોલીસ કમ્પ્લેન કરી દીધી ને તો લેવા દેવા વગરના આપણે ફસાઈ જાશું.
તમારી વાત તો સાચી છે, પણ આ છોકરીને હું જેટલી અળગી કરવાની કોશિશ કરું છું એટલી જ એ મને વળગી પડે છે.
તો આપણે એક કામ કરીએ, આ છોકરી પાસેથી એના પપ્પાનો નંબર આપણે લઈએ અને એના પપ્પાને ફોન કરીને આપણે અહીંયા બોલાવી લઈએ.
એક મિનિટ બેટા, અહીંયા આવજો તો. બેટા, તને તારા પપ્પાનો નંબર યાદ છે?
ના મમ્મી, મને મારા પપ્પાનો ફોન નંબર નથી યાદ.
હમ તો પછી બેટા, તને તારા ઘરનું એડ્રેસ યાદ છે?
હા, મને મારા ઘરનું એડ્રેસ યાદ છે. શ્રીનાથજી રેસિડેન્સી, પટેલ પાર્કની બાજુમાં, છાપરા ભઠ્ઠા રોડ, વરિયાવ, સુરત.
હા પરેશભાઈ, આ મારી દીકરી નાની પૂજા કાલની આવી નથી ઘેરે. તમારે ઘેર આવી હતી? નહીં? તો ક્યાં ગઈ હશે આ છોકરી? હલો, હા લલિતભાઈ, તમારી દીકરીને અરે મારી પૂજા નાની તમારા ઘરે આવી હતી? ન્યાય નથી આવી? અરે ક્યાં ગઈ હશે આ છોકરી? ક્યાં ગઈ હશે છોકરી? ક્યાં ગોતવી? કાલની સ્કૂલે ગઈ છે આ છોકરી, હજી નથી આવી. આજે ચોવીસ કલાક થયા. ક્યાં ગોતવી મારે આ છોકરીને?
પપ્પા!
અરે મારી દીકરી, તું ક્યાં વહી ગઈ હતી? હે, મેં તને કેટલી ગોતી, ક્યાં ગઈ હતી તું બેટા?
એ મારા ઘરે હતી.
બેસો બેસો. અરે આ તો પેલા ફેમસ યુટ્યુબ એક્ટર રાધાબેન લાગે છે કે જેનો ફોટો હું ચાની કેબિન પરથી લાવી મારી દીકરીના હાથમાં આપ્યો હતો. બેટા તું અંદર જા, તારા કપડાં બદલી નાખજો.
મમ્મી, હું હમણાં આવું છું.
હા બેટા,
બેન, પણ આ મારી દીકરી તમારી પાસે ક્યાંથી આવી કે જેને મૂકવા તમારે આવવું પડ્યું?
એમાં એવું હતું કે કાલે જ્યારે હું રસ્તા ઉપર ફોનમાં વાત કરી રહી હતી ત્યારે તમારી દીકરી મને જોઈ ગયા છે અને મારી પાસે આવીને મમ્મી મમ્મી કહીને વળગી પડી. પછી મેં એને સમજાવવાની બહુ કોશિશ કરી કે બેટા હું તારી મમ્મી નથી, પણ એ સમજવા તૈયાર જ નહોતી. એટલે પછી હું એને મારા ઘરે લઈ ગઈ હતી.
બેન, મારી દીકરી નાની હતી ને ત્યારે જ એની મમ્મી ગુજરી ગઈ અને એણે એની મમ્મીનું મોઢું પણ જોયું નથી, અને સંજોગોવશાત મારી પાસે એની મમ્મીનો એક પણ ફોટો નથી. એટલે મેં મારી દીકરીનું મન રાજી રાખવા માટે ચાની કેબિનમાં તમારો ફોટો જોઈ ગયો, એટલે એ ફોટો લઈ આવી અને મારી દીકરીને આપ્યો કે લે બેટા, આ તારા મમ્મી છે.
ભાઈ, તમને એ વાતની ખબર છે કે આ તમારી એક ભૂલના કારણે હા પૂજાના મન ઉપર કેવી અસર થઈ છે, અને હું અત્યારે અહીંયાથી જતી રહીશ તો એની હાલત કેવી થશે?
બેન, આ મારી મોટામાં મોટી ભૂલ છે કે તમારો ફોટો લાવીને મેં દીકરીને કીધું કે આ તારા મમ્મી છે, અને સંજોગોવશાત તમે પાછા એને સામે મળી ગયા.
ભલે ભાઈ, જે થયું તે, હવે તમે પૂજાને સંભાળજો, હું રજા લઉં છું.
તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મારી દીકરીને મારા ઘર સુધી પાછા મૂકી ગયા.
અરે ભાઈ, એમાં આભાર શું માનવાનો હોય, એ તો મારી ફરજ હતી. સારું ત્યારે.
મમ્મી! મમ્મી, તમે મને છોડીને નહીં જતા, મને તમારા વગર નહીં ગમે.
અરે બેટા, તું સમજતી કેમ નથી? હું તારી મમ્મી નથી, તારી મમ્મી તો ભગવાનના ઘરે જતી રહી છે બેટા.
અરે બેટા, આ બેન તારા મમ્મી નથી, પેલા યુટ્યુબમાં આવે છે ને એ ફેમસ એક્ટર રાધાબેન પટેલ છે.
ના પપ્પા, તમે ખોટું બોલો, આ જ મારી મમ્મી છે. મમ્મી, તમે મને છોડીને નહીં જતા.
ભાઈ, અત્યારે આ છોકરી જીદે ભરાઈ છે એટલે હું એને મારા ઘરે લઈ જાઉં છું. થોડા દિવસ મારી સાથે રહેશે એટલે એનું મન ભરાઈ જશે, પછી હું એને પાછી મૂકી જઈશ.
કાંઈ વાંધો નહીં બેન, તમે થોડા દિવસ તમારી સાથે રાખજો. બેટા, બેનને હેરાન નહીં કરતી હો.
તારે મારી સાથે આવવું છે ને મારા ઘરે?
હા મમ્મી.
કાઢે મુખેથી કોળિયા, મોમાં દઈ મોટા કર્યા. અમૃત સમા દેનારને તમે ઝેર કદી ઉકળશો નહીં. મા બાપને ભૂલશો નહીં.
પૂજા બેટા, અહીંયા આવ તો.
હાય મમ્મી, શું કામ હતું બોલો ને?
આજે મારો દીકરો રોહન કેનેડાથી ઘરે પાછો આવી રહ્યો છે, એટલે એના સ્વાગત માટેની તૈયારી કરી નાખ, આરતીની થાળી તૈયાર કરી નાખ.
હા, હું બધી જ તૈયારી કરી નાખું છું, જાઉં છું હો.
રાધા, આ રોહન આવે છે ને એની બધી મનપસંદની વસ્તુ લાવીને મૂકી દીધી છે. બોલ હવે.
બસ બીજું તો કાંઈ નહીં, મારે તમારું આ જ કામ હતું, મૂકી દીધું છે ને.
હા,
અને મેં પણ હમણાં પૂજાને આરતીની થાળી તૈયાર કરવા મોકલી છે, એટલે હવે તૈયારીમાં તો કાંઈ બાકી નથી રહેતું.
હવે એ તો બધું બરાબર છે રાધા, પણ આ પૂજા છેલ્લા પંદર વર્ષથી આપણા ઘરે છે, તો હવે એ મોટી થઈ ગઈ છે, જુવાન થઈ ગઈ છે. તું એને સમજાવ કે એના પપ્પાના ઘરે જતી રહે. અને તને તો ખબર છે ને, એના પપ્પા એના વગર દુખી થતા હશે.
પૂજા મને એની મમ્મી સમજે છે અને આ વાત હવે એના મનમાં અંકિત થઈ ગઈ છે, એટલે હવે એ મને છોડીને ક્યાંય નહીં જાય.
તો પછી
How are you mummy papa? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવી ગયો મારો દીકરો.
હા મમ્મી.
પૂજા બેટા, આરતીની થાળી લાવતો.
હા મમ્મી.
મમ્મી, આ છોકરી કોણ છે?
બેટા, આનું નામ પૂજા છે અને એ આપણી સાથે જ રહેશે. આ બધી વાત છોડ, મને એ કે તારું ભણવાનું કેવું રહ્યું?
અરે મમ્મી, એકદમ ફર્સ્ટ ક્લાસ, અને આ વખતે કોલેજમાં હું ફર્સ્ટ આવ્યો છું. એ બધું તો ઠીક છે, બટ how are you?
એકદમ ફાઇન છે હો. જા બેટા, તું ફ્રેશ થઈ જા અને પૂજા, રોહન માટે ચા નાસ્તો બનાવી દે.
હા મમ્મી.
કેવડો મોટો થઈ ગયો નહીં મારો દીકરો.
જોત જોતામાં જુવાન થઈ ગયા છોકરા.
આવો રોહન, બેસો.
નહીં પૂજા, અત્યારે તું એકલી છે ને, ઘરમાં પણ કોઈ નથી, એટલે હું બેસી તો નહીં શકું, પણ હું ઊભો જ રહીશ.
અરે વાહ, તમે તો બહુ વિવેકી છો અને સમજદાર પણ છો. હા બોલો ને, કંઈ કામ હતું?
ના ના, કામ તો કંઈ નહોતું, પણ પૂજા, શું તું ખરેખર મારા મમ્મીને તારા મમ્મી સમજે છે?
રોહન, જ્યારે હું નાની હતી ને ત્યારે હું રાધાબેનને એમ જ સમજતી કે મારા મમ્મી છે, પણ હું જેમ જેમ મોટી થતી ગઈ ને ત્યારે મને ખબર પડી કે એ મારા મમ્મી નથી. હવે રાધાબેન સાથે મારો એટલો લગાવ થઈ ગયો છે કે હું એમને મારા મમ્મી જ સમજુ છું.
પણ પૂજા, તારા પપ્પા પંદર વર્ષથી તારાથી એકલા રહે છે. આખરે તારે એમના વિશે પણ વિચારવું જોઈએ. તું એમની દીકરી છે.
રોહન, મને ખબર છે મારા પપ્પા એકલા રહે છે અને એ મનોમન દુઃખી પણ થાય છે, પણ હું શું કરું પણ હું શું કરું રોહન, રાધાબેનનો મોહ મારાથી છૂટતો જ નથી.
પણ પૂજા, એ મોહ તારે છોડવો પડશે. આખરે તું પણ તારા પપ્પાની એકની એક દીકરી છે, અને આમ પણ કોઈ દીકરીના બાપ માટે એના દીકરીથી દૂર રહેવું ક્યારેય સહેલું નથી. એ ચેનથી નથી રહી શકતા. આ તારે પણ સમજવું જોઈશે.
હું કોશિશ તો કરીશ કે હું મારા પપ્પા પાસે ચાલી જાઉં, પણ એની પહેલાં તો મને મારા મનને તૈયાર કરવું પડશે.
ઠીક છે, ત્યારે જેવી તારી ઈચ્છા. હું અત્યારે ઓફિસના કામ માટે બહાર જાઉં છું, તું આ ઘરનું ધ્યાન રાખજે. Take care.
આવો આવો રાધાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બેસો બેસો. બોલો ને બેન, કેમ આવવાનું થયું?
ભાઈ, હું પૂજાને બે ત્રણ મહિના મારા ભેગી રાખીશ અને પછી સમજાવીને પાછી મોકલી દઈશ એવું કહીને મારા ભેગી લઈ ગઈ હતી, પણ પણ પૂજાને બહુ સમજાવવા છતાં એ સમજી નહીં. પણ જુઓ ને, આજે એ વાતને પંદર સત્તર વર્ષ જેવું થઈ ગયું અને આજે પણ પૂજા મારી ભેગી જ છે.
હું જાણું છું બેન કે મારી એક ભૂલને કારણે આજે તમારે પંદર વર્ષથી આ તકલીફ વેઠવી પડી છે.
અરે ના ના ભાઈ, મારે પૂજાના ઉછેર માટે કોઈ તકલીફ નથી વેઠવી પડી અને આ બધું તો નિયતિના આધીન છે. પૂજા કદાચ મને મળી એ આગલા ભવનું કંઈક બાકી રહી ગયું હશે એટલે આ ભવે પૂરું કરવા માટે મળી છે.
પણ બેન, હું એક વાત વિચારું છું ને, મારું મન બહુ મૂંઝાય છે.
એવી તે કઈ વાત છે?
હવે પૂજા ઉંમર લાયક થઈ ગઈ છે, એને સાસરે તો વળાવવી પડશે, અને સાસરે ગયા પછી તમારી વગર એ શું કરશે?
ભાઈ, હું એ જ વાત કરવા માટે તમારી પાસે આવી છું. હું બે દિવસથી પૂજાને સમજાવું છું કે તું તારા પપ્પા પાસે જતી રહે, એમની સાથે રહે, પણ આ સાંભળીને એ તરત જ રડવા માંડે છે અને સાવ ઉદાસ થઈ જાય છે.
એટલે હજુ મારી દીકરીને તમારો મોહ છૂટ્યો નથી એમ જ ને?
હા ગિરીશભાઈ, એટલે મને એક વિચાર આવે છે, જો તમે હા પાડો તો.
શું વિચાર આવે છે બોલો ને બેન?
ગિરીશભાઈ, જો તમે હા પાડો ને તો હું પૂજાને મારા દીકરા સાથે પરણાવી દેવા માંગુ છું, મારા ઘરની વહુ બનાવવા માંગુ છું, જેથી કરીને પૂજા હંમેશ માટે મારા ઘરે રહે અને હું એની મમ્મી બનીને એની સાથે રહી શકું.
અરે વાહ રાધાબેન, આ તો તમે બહુ જ સારી વાત કરી. આમાં મારી હાથ છે, તમે તમારે ગોઠવી નાખો.
ગિરીશભાઈ, તમે એકવાર ઘરે આવો, આપણે બધા મળીને વાતચીત કરી લઈએ અને સગાઈનું નક્કી કરી નાખીએ.
કાંઈ વાંધો નહીં રાધાબેન, હું કાલે જ તમારા ઘેર આવું અને પછી આપણે સગાઈનું ગોઠવી દઈએ.
અને હા પૂજા, કાલે સાંજે જ મારા મમ્મી મને પૂછતા હતા કે તું પૂજા સાથે લગ્ન કરી લે ને.
હા, મને પણ મમ્મી એ જ વાત કરતા હતા.
પણ પૂજા, શું તું આપણા લગ્ન માટે રાજી તો છે ને?
હા રોહન, હું બહુ જ ખુશ છું. આપણા બંનેના લગ્ન થશે ને તો મને રાધા મમ્મી પાસે રહેવા મળશે.
એટલે તું રાધા મમ્મી સાથે રહેવા માટે મારી સાથે લગ્ન કરે છે એમ જ ને? હું તને પસંદ નથી છું?
એવું નથી, તમે મને બહુ જ ગમો છો અને તમે છો ને રાધા મમ્મી જેવા જ લાગણીશીલ છો.
ના ના હો, રહેવા દે હવે, ખોટા મસ્કા ના લગાવ.
ના ના, તમારા કસમ.
મારા સમ સાચું ને?
Sorry sorry.
સારું હો, ચાલ હવે.
બેટા, તું ઊભી જ રહે, આપણે સગાઈની વિધિ પતાવી દઈએ.
બેટા, તું નાની હતી ને સમજવા શીખી ને ત્યારથી મમ્મી મમ્મી કરતી હતી અને રોજ મને પૂછતી હતી કે મારી મમ્મી ક્યારે આવશે. તો આજે ભગવાને તારી વાત સાંભળી લીધી છે અને તારી મમ્મી તને આપી દીધી છે.
હા પપ્પા, તમારી વાત સાચી છે. મેં મારા મમ્મીને તો કોઈ દિવસ જોયા નથી, પણ મેં રાધા આંટીમાં જ મારા મમ્મીને જોયા છે. હવે હું એમને સાસુ કહું કે મમ્મી કહું એ મારા માટે એક જ.
અને હા મમ્મી, આ તમારી દીકરી આવી ગઈ છે ને, તો આ દીકરાને ભૂલી નહીં જતા હો પાછા.